ઉંડેરા રોડ ઉપર આવેલ પેટ્રોલ પંપ ઉપર બે શ્રમિકોને વીજ કરંટ લાગતા એકનું મૃત્યુ નિપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ઉંડેરા રોડ ઉપર પેટ્રોલ પંપ નજીક ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ઊંચી સીડી લઈને પસાર થઈ રહ્યા હતા. દરમિયાન અચાનક અગિયાર હજાર કિલોવોટની વીજ લાઇન સાથે સીડીનો સંપર્ક થતાં જ બ્રિજેશ મદનભાઈ યાદવનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે બહારણ જગુભાઈ ચૌહાણની હાલત ગંભીર હોવાથી ગોત્રી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બનાવને લઈને વીજ કંપનીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને વીજ લાઇનનો પુરવઠો બંધ કર્યો હતો. પોલીસે અકસ્માતે મોત અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મને જે માહિતી મળી કે બે જણા ઇલેક્ટ્રિક કરંટ લાગવાથી, શોક લાગવાથી અકસ્માત થયેલો છે. તો અહીંયા આવતા મને જે મારા લાઇન સ્ટાફે જણાવ્યા એ પ્રમાણે જે આ છોકરાઓ, બે છોકરાઓ જે પ્રાઇવેટ અન્ય કંપનીના કોન્ટ્રાક્ટરના માણસો હશે અને એ લોકો પોતાની રીતે અહીંયા એમનો ગેટ ખોલી અને સીડી, હાઇટેડ સીડી છે એ લઈ અને લાઇન નીચેથી પસાર થતા હતા. એ દરમિયાન એ જે સીડી છે એ ઉપર ટચ થઈ ગયેલી જણાય છે અને એના કારણે એ બંનેને ઇલેક્ટ્રિક કરંટ ભારે લાગેલો છે.
કેટલા જણ ગંભીર છે અને કેટલા મૃત્યુ છે?
એક જણની માહિતી એવી છે કે એને હોસ્પિટલ લઈ ગયા છે, એ થોડા ક્રિટિકલ છે અને એકનું મૃત થયેલું છે.
બંને ક્યાંના રહેવાસી છે?
પ્રાથમિક અમને જાણકારી જે અહીંયા લોકલ માણસ જે એમના સાથે હતા એમને જાણકારી આપી છે કે બિહાર સાઈડના છે.
એટલે સાહેબ, કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે આ રીતની કામગીરી કરવામાં આવે છે એમાં સેફ્ટીના સાધનો આપવામાં નથી આવતા?
આ અમારા કોન્ટ્રાક્ટર જ છે જ નહીં, આ અલગ કંપની જે કોઈ પાછળ કામ કરે છે એના છે, એટલે અમને એ ખબર નથી કે એમણે શું કર્યું છે.
એટલે સેફ્ટીના સાધનો ના આપવાને કારણે આ બનાવ બન્યો એવું લાગી શકે?
એકચ્યુઅલી તો જે લાઈન ઉપરથી પસાર થતી એ એમને ધ્યાન નથી રાખ્યું અને સીડી ઊંચી કરીને જતા હતા એ લાઈન ટચ થઈ ગઈ. સેફ્ટીના સાધનોમાં શૂઝ હોય પણ આ જે અગિયાર હજારનો લાઇનનો વોલ્ટેજ છે એટલે એ શૂઝ હોય તો પણ કરંટ તો લાગે જ.
શું નામ આપણું સાહેબ?
M V Chauhan, deputy engineer, Koyali M G V C.
Okay.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.